મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. હાજર ક્ષણની અનુભૂતિ આદિ શંકરાચાર્યના આત્મષષ્ટક સમી હોય છે. એક નાનકડી રચના છે, કંઈક એવું જ શબ્દમાં કંડાર્યું છે કે હું તું આ તે બીજું કશું નથી, હું તું આ તે બીજું કશું નથી, શૂન્ય ને ખાલી હું કશું નથી. હું તું આ તે બીજું કશું નથી, શૂન્ય ને ખાલી હું કશું નથી. આ અલૌકિક અવધાનમાં, આ અલૌકિક અવધાનમાં સત્ય ને સત્વ બીજું કશું નથી. હું તું આ તે બીજું કશું નથી, શૂન્ય ને ખાલી હું બીજું કશું નથી. ના શરીર ના હું શરીરમાં, ના શરીર ના હું શરીરમાં, આત્મા રામ બીજું કશું નથી. હું તું આ તે બીજું કશું નથી, શૂન્ય ને ખાલી હું કશું નથી. કે મન પંચેન્દ્રિયો અપરામાં, મન પંચેન્દ્રિયો અપરામાં, છું પરામાં બીજું કશું નથી. હું તું આ તે બીજું કશું નથી, શૂન્ય ને ખાલી હું બીજું કશું નથી. કે જાણકાર જુએ ને બેઠો છે, જાણકાર જુએ ને બેઠો છે, દ્વિઅવધાને બીજું કશું નથી. જાણકાર જુએ ને બેઠો છે, દ્વિઅવધાને બીજું કશું નથી. હું તું આ તે બીજું કશું નથી, શૂન્ય ને ખાલી હું બીજું કશું નથી. ના મન બુદ્ધિ ચિત્ત અહમે, ના મન બુદ્ધિ ચિત્ત અહમે, ચિદાનંદે બીજું કશું નથી. હું તું આ તે બીજું કશું નથી, શૂન્ય ને ખાલી હું બીજું કશું નથી. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.